કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી છે. આ અંતર્ગત વલસાડ જિલ્લા પોલીસે મોટું ઓપરેશન હાથ ધર્યું છે. અમદાવાદ અને સુરત બાદ વલસાડ જિલ્લામાં પણ ગેરકાયદેસર વસવાટ કરતા વિદેશી નાગરિકો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે વિશેષ ઝુંબેશ હેઠળ શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકોને ડિટેન કર્યા છે. વલસાડ, વાપી, પારડી, ઉમરગામ, ધરમપુર અને કપરાડા તાલુકામાં શંકાસ્પદ વિસ્તારોમાં મળેલી ગુપ્ત માહિતીના આધારે પોલીસ દળે દરોડા પાડ્યા હતા. ઓપરેશન દરમિયાન ત્રણસો ને ત્યાસી જેટલા શંકાસ્પદ ઈસમોને રાઉન્ડ અપ કરી તેમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. તમામ ઈસમોની વિરુદ્ધ જરૂરી કાયદેસરની કાર્યવાહી પ્રક્રિયા હાથ ધરાઈ છે. વલસાડ જિલ્લાના વાપી પોલીસ કેમ્પ ખાતે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા તમામ શંકાસ્પદ લોકોના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી છે. જે લોકો પાસે પૂરતા દસ્તાવેજો નહીં મળે અથવા બનાવટી દસ્તાવેજો મળશે તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આપણા દેશની આંતરિક સુરક્ષાને ધ્યાનમાં રાખી અને આપણા દેશમાં જે વિદેશના લોકો ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે એ લોકોને શોધવા માટે ગુજરાત સરકાર દ્વારા એક અભિયાન ચલાવી રહ્યું છે અને આ અભિયાનના ભાગરૂપે ગુજરાત પોલીસ દ્વારા આવા ગેરકાયદેસર રીતે આપણા દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં વસવાટ કરતા લોકોને શોધવાની કામગીરી ચાલી રહી છે. તેના ભાગરૂપે આજરોજ વલસાડ જિલ્લામાં માનનીય પોલીસ અધિક્ષક શ્રી કરણરાજ વાઘેલા સાહેબની સૂચનાથી વાપી વિસ્તારમાં જે પણ લોકો ગેરકાયદેસર રીતે વિદેશી લોકો રહી રહ્યા છે એમને શોધવાની કામગીરી ચાલી રહી છે. આજે જે શંકાસ્પદ વિસ્તારો હતા, અમને જે લોકો તરફથી અને અમારા બાતમીદારો તરફથી જે માહિતી મળેલી હતી કે આ વિસ્તારમાં વિદેશી લોકો હોઈ શકે છે, એ વિસ્તારમાં આજે ડુંગરા પોલીસ, વાપી ટાઉન પોલીસ અને વાપી જીઆઈડીસી પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવેલું છે અને અમુક લગભગ સોથી વધારે લોકોને અમે ડિટેન કરી અને પૂછપરછ માટે અત્રે લાવેલા છીએ. અમે એ લોકોના ડોક્યુમેન્ટ વગેરે વેરીફાઈ કરી રહ્યા છીએ, ખરેખર એ લોકો બહારના છે કે કેમ, અને આ આઈડેન્ટિફાઈ કરી અને આગળની જે પણ લીગલ કાર્યવાહી છે એ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. આજના તબક્કે મારી વાપી વિસ્તારના ખાસ કરીને જે ઉદ્યોગપતિઓ છે, લેબર કોન્ટ્રાક્ટરો છે અને નાના નાના જે યુનિટ છે, ભંગારના વાડા છે, એના જે માલિકો છે અને જે ચાલીઓના માલિક છે, એ લોકોને વિનંતી છે કે આપના કાર્યક્ષેત્રમાં આવા કોઈ પણ લોકો, શંકાસ્પદ લોકો જે ભારતના નાગરિક નથી એ જણાઈ આવે તો તાત્કાલિક લોકલ પોલીસને જાણ કરવા વિનંતી છે, જેથી અમે લોકોને આપણા દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એ લોકોને આઈડેન્ટિફાઈ કરી શકીએ અને એમના ઉપર જે પણ લીગલ કાર્યવાહી કરવાની થતી હોય એ કરી શકીએ. જે નાગરિકો છે એમને પણ મારી વિનંતી છે કે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબે જે પ્રમાણે સંદેશ આપ્યો છે એ પ્રમાણે આપ સામેથી આપની આઈડેન્ટિટી પોલીસ સ્ટેશન આવીને જાહેર કરી દો. જો આપ ભારતના નાગરિક નથી તો આપ પોલીસ સ્ટેશનમાં આવીને જણાવી શકો છો, તો માનભેર અમે એમના વિરુદ્ધની જે પણ કાર્યવાહી છે એ કરી શકશું. જો પછી પાછળથી પોલીસના ધ્યાનમાં આવશે અને આ રીતે લોકો પકડાશે તો પછી લીગલ કાર્યવાહી એમના ઉપર કરવાની થશે.